રાજકોટ જિલ્લાના ધોરાજીની નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. ભૂગર્ભ ગટર ચેમ્બર ઉભરાતા દૂષિત પાણી મુખ્ય માર્ગો પર ફરી વળ્યા. ધોરાજીના જેતપુર રોડ પર જ્યારથી આરસીસી રોડ બનાવ્યો છે ત્યારથી જ જેતપુર રોડ પરના વેપારીઓ માટે તકલીફમાં વધારો થયો છે. ધોરાજીના જેતપુર રોડ જ્યારે મુખ્ય માર્ગ અતિશય ખરાબ હાલતમાં હતા ત્યારે પણ સ્થાનિક વેપારીઓને ભારે મુશ્કેલીઓ સહન કરતા હતા. હવે આરસીસી રોડ બનાવવામાં આવ્યો છે તો પણ સ્થાનિક વેપારીઓની તકલીફમાં વધારો થયો છે. જ્યારે આરસીસી રોડ બનાવવામાં આવ્યો ત્યારે નીચો બનાવવામાં આવ્યો છે, તેને લઈને જેતપુર રોડ ઉપર આવેલા ભૂગર્ભ ગટર લાઇનમાં ચેમ્બર ઊભી રહી હતી. તેને લઈને ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી મુખ્ય માર્ગો પર ફરી વળે છે. રાહદારીઓ, વેપારી અને વાહન ચાલકોને ભારે મુશ્કેલી સહન કરવાનો વારો આવી રહ્યો છે. ભૂગર્ભ ગટર લાઇન બનાવનાર કોન્ટ્રાક્ટર અને નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારીના કારણે ભૂગર્ભ ગટર ચેમ્બર ઉભરાયેલ જાય છે. દૂષિત પાણીની મુખ્ય માર્ગો પર ફરી વળે છે. તેના કારણે સ્થાનિક વેપારીઓને ભારે મુશ્કેલી સહન કરવાનો વારો આવી રહ્યો છે. સમસ્યા અનેક વખત રજૂઆત કરી છે, તંત્રને પણ કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. ચાર પાંચ દિવસ દરમિયાન ભૂગર્ભ ગટર ચેમ્બર ઉભરાઈ જાય છે. દૂષિત પાણી મુખ્ય માર્ગો પર આવી જાય છે. વગર ચોમાસે દ્રશ્ય ચોમાસા જેવા દ્રશ્ય સર્જાઈ રહ્યા છે. સ્વિમિંગ પુલ અને કેનાલ ઉભરાઈ ગઈ હોય તેવા દ્રશ્ય જોવા મળ્યા છે. હાલ મંદીનો માહોલ હોય, વેપારીઓ મંદીના માહોલની સાથે ભૂગર્ભ ગટર ચેમ્બર ઉભરાઈ જાય છે. દૂષિત પાણીના કારણે પણ ગ્રાહકો આવી શકતા નથી. વેપારીઓ ડબલ માર સહન કરવાનો વારો આવ્યો છે. જેતપુર રોડ પરના વેપારીઓની એક જ માંગણી છે કે તાત્કાલિક ભૂગર્ભ ગટર લાઇનમાં ચેમ્બર ઉભરાઈ જાય છે તેનું સોલ્યુશન તાત્કાલિક કરવામાં આવે.
તમારું નામ?
મારું નામ જીતુભાઈ કોટિયા.
જીતુભાઈ, જેતપુરમાં કઈ પાસે શું તકલીફ પડે છે?
જેતપુર રોડ ઉપર આજે જ્યારથી આરસીસી રોડ બન્યો છે, તો આરસીસી રોડ જ્યારથી બન્યો છે ને ત્યારથી ગટરની પાણીની બહુ તકલીફ થાય છે, કારણ કે ગટર છલીને સતત હાલી જાય છે અને દર ચાર પાંચ દિવસે અઠવાડિયે ગટર છલીને જાય છે અને એ ગટર રોડ ઉપર એમને પાણી સતત નદીની ગોળે હાલ્યું જાય છે. અને આ વસ્તુ તંત્રને દેખાતી નથી, તંત્રને ધ્યાનમાં આવતી નથી. તો તંત્ર સૂતું છે કે શું છે? અમારી વ્યથા કોઈ સમજતું પણ નથી, અમારે વેપાર થતો નથી, તો કરવાનું શું છે અમારે?
કેટલા સમયથી તકલીફ છે?
આ જ્યારથી આરસીસી રોડ બન્યો છે એ આરસીસી રોડ એકદમ નીચો બનાવેલો છે. એ નીચો બનાવવાને કારણે ગટરની લાઈનની લેવલ વિખાઈ ગયેલું છે. એટલે આ પ્રશ્ન મને એવું નથી લાગતું કે સોલ્વ થશે.
કેટલા સમયથી તકલીફ પડે છે?
આ એમાં દિવાળીથી આ બધી તકલીફ થાય છે અને દિવાળી પછી અમે ક્યારે વેપાર પણ સરખો કરી નથી શક્યા. અને જ્યારની આ પ્રશ્ન છે ત્યારે અમારે આ રોડ ઉપર તો મંદીનો માહોલ જ સતત છે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ છે કે અમારી જે આ દુવિધા છે ને ગટરની, રોડની, અને આજે ચોમાસામાં પણ સ્વિમિંગ પુલ થવાનો જ છે, અહીંયા પાણી નીકળવાનું છે, નદીની ગોળે હાલ્યું જવાનું છે, તો આ આ અમારે સોલ્વ ક્યારે કોણ કરશે? તંત્રને તો કાંઈ પડી નથી, તંત્ર ધ્યાન દેતું નથી.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.